જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મહાસુદ પૂર્ણિમા વિશે શ્રવણ કરીશું. મહાસુદ પૂર્ણિમા કયા દિવસે મનાવવાની છે અને શુભ મુહૂર્ત કયું છે, ચંદ્રોદયનો સમય કયો છે, આ દિવસનું મહત્ત્વ શું છે, એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરવાના છીએ. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો, જોતા રહેજો. પૂર્ણિમા તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીને સમર્પિત છે. આ દિવસે માતા લક્ષ્મી તથા ભગવાન શ્રી વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવાની, આખો દિવસ ઉપવાસ રાખવાનો અને પૂજા પાઠ કર્યા બાદ ભજન કીર્તન કરવાના, મંત્રો ઉચ્ચારણ કરવાના, આખો દિવસ ભગવાનનું નામ જપ કરવાનું અને દાન પુણ્ય કરવાનું. આ બધું કરવાથી ભગવાન શ્રી પુરુષોત્તમ તથા માતા લક્ષ્મીજી આપણા પર ખૂબ જ પ્રસન્ન થાય છે. તો ચાલો હવે આપણે આગળ જાણીએ કે આ દિવસનું મહત્ત્વ શું છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી મહાસુદ પૂર્ણિમાનું ખૂબ જ મહત્ત્વ છે. હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને માઘી પૂર્ણિમાના દિવસે કરોડો ભક્તો સ્નાન માટે પ્રયાગરાજ પહોંચશે. માઘી પૂર્ણિમાના દિવસે ગંગા, યમુના, નર્મદા, ક્ષિપ્રા પ્રયાગરાજમાં સ્નાન કરવાની અને પૂર્વજોનું તર્પણ કરવાની પરંપરા છે. પ્રયાગરાજમાં ભક્તોના કલ્પવાસ પણ માઘી પૂર્ણિમાના રોજ સમાપ્ત થશે. ઘણા ઋષિમુનિઓ પૂર્ણિમાના દિવસે કલ્પવાસ સમાપ્ત કરશે તો ઘણા લોકો શિવરાત્રિને દિવસે સમાપ્ત કરશે. કલ્પવાસ દરમિયાન ભક્તો મહા મહિનામાં ગંગા, સંગમ વગેરે પવિત્ર નદીઓના કિનારે રહે છે અને એ નદીમાં સ્નાન કરે છે, પૂજા કરે છે અને દરરોજ મંત્રોનો જાપ કરે છે. મહા મહિનામાં બધા દેવી દેવતાઓ પ્રયાગના સંગમમાં સ્નાન કરવા માટે માનવ સ્વરૂપે આવે છે એવી માન્યતા છે. મહાપૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાની સાથે વ્યક્તિએ પોતાના ઈષ્ટદેવ એટલે કે પ્રિય દેવતાની વિશેષ પૂજા પણ કરવી જોઈએ. આ દિવસે હવન, ઉપવાસ અને મંત્ર જાપ પણ કરવા જોઈએ. જે લોકો નદીમાં સ્નાન કરી શકતા નથી તેમણે ઘરે ગંગાજળ પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પણ કરવું. ત્યારબાદ દેવી દેવતાઓની પૂજા કરવાની તથા પૂર્વજો માટે ધૂપ દીવા કરવાનું, તર્પણ કરવાનું અને ધ્યાન કરવાનું. આના માટે પૂર્વજોનું ધ્યાન કરતી વખતે ગોબરના ખોળના અંગારા પર ગોળ અને ઘી ચડાવવામાં આવે છે. હથેળીમાં પાણી લઈ અંગૂઠા દ્વારા પૂર્વજોને અર્પણ કરવામાં આવે છે.
મહાસુદ પૂર્ણિમાના દિવસે લોકો વ્રત રાખે છે, ઉપવાસ કરે છે. આ વ્રતમાં તલનું સેવન અને તલનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ તહેવાર પર દેવી લક્ષ્મી તથા ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. તુલસી માતાના પાન સાથે ભગવાનને મીઠાઈઓ અર્પણ કરવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણ દેવની કથા વાંચવાની તથા સાંભળવાની પરંપરા છે. મહા મહિનાની પૂર્ણિમાના દિવસે સંત રવિદાસજીનો જન્મ થયો હતો. મહા મહિનાની પૂર્ણિમા તિથિએ પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું ઘણું મહત્વ છે, પરંતુ જો તમે નદીઓમાં સ્નાન કરી ના શકો તો પાણીમાં ગંગાજળ તથા તલ મિશ્રિત કરીને એ પાણીથી તમારે સ્નાન કરવું જોઈએ. mahapurnima એ સંત રવિદાસજીની જયંતિ છે. સંત રવિદાસજી કહેતા હતા, મન ચંગા તો કઠરોટ મેં ગંગા. જેનો અર્થ એવો થાય છે કે મન સારું હશે તો કઠરોટ એટલે કે એક પ્રકારનું જે વાસણ છે તેમાં જ ગંગા અવતરિત થઈ શકે છે. તેમણે અન્ય લોકોની ભલાઈનું કામ કરતા રહેવું જોઈએ તેવો બોધપાઠ પણ આપ્યો હતો. mahapurnima એ પ્રયાગરાજમાં સ્નાન કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી રહી છે. મહા મહિનામાં લાખો ભક્ત પ્રયાગરાજમાં જાય છે અને પોતપોતાના ક્ષેત્રના પૌરાણિક તીર્થમાં સ્નાન કરે છે. હવે આપણે મહાસુદ પૂર્ણિમા કયા દિવસે મનાવવાની છે, શુભ મુહૂર્ત શું છે તથા ચંદ્રોદયનો સમય શું છે તેના વિશે શ્રવણ કરીશું. મહાસુદ પૂર્ણિમાની તિથિની શરૂઆત અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ અને મંગળવારના રોજ સાંજે છ વાગે અને પંચાવન મિનિટ પર શરૂ થઈ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ અને બુધવારના રોજ સાંજે સાત વાગે અને બાવીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર મહાસુદ પૂર્ણિમા બાર ફેબ્રુઆરી અને બુધવારના રોજ મનાવવામાં આવશે. આ દિવસે ચંદ્રોદયનો સમય પાંચ વાગે અને ઓગણસાઠ મિનિટ પર થશે. તેથી ત્યારબાદ તમારે ચંદ્રદેવની પૂજા કરી લેવી. હવે આપણે બાર ફેબ્રુઆરીના રોજ જે મુહૂર્ત છે તેના વિશે શ્રવણ કરીશું. બાર ફેબ્રુઆરીએ બ્રહ્મ મુહૂર્ત પ્રાતઃ પાંચ વાગે અને ઓગણીસ મિનિટથી શરૂ થઈ છ વાગે અને દસ મિનિટ સુધીનું રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે છ વાગ્યા અને સાત મિનિટથી શરૂ થઈ સાંજે છ વાગે અને બત્રીસ મિનિટ સુધીનું રહેશે. અમૃતકાલ મુહૂર્ત સાંજે પાંચ વાગે અને પંચાવન મિનિટથી શરૂ થઈ રાત્રે સાત વાગે અને પાંત્રીસ મિનિટ સુધીનું રહેશે.
હવે આપણે આ દિવસે દેવી લક્ષ્મી તથા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન કરવું અને જો તમારા માટે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું શક્ય ન હોય તો સ્નાન કરવાના પાણીમાં ગંગા જળ ભેળવીને સ્નાન કરવું અને એ પણ શક્ય ન હોય તો સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓનું સ્મરણ કરવું. તેનાથી તમે નદીઓના જળમાં સ્નાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. સ્નાન કર્યા બાદ સૂર્યદેવની પૂજા કરીને અર્ઘ્ય આપવું, જે આજના દિવસે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારબાદ તમારા પૂજા ઘર અને આખા ઘરને સાફ સફાઈ કરી પૂજા ઘરમાં એક બાજોઠ પાથરી તેના પર લાલ કપડું પાથરવું, તેના પર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરવી અને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિને પ્રથમ ગંગા જળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી દૂધથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવી તેમને વસ્ત્રો અર્પણ કરવા. ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી તેમને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા, માતા લક્ષ્મીને લાલ રંગના વસ્ત્રો અર્પણ કરવા. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુને ચંદનથી તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનું તિલક કરવું. ભગવાનને અક્ષત, ફૂલ, અબીલ, ગુલાલ, સિંદૂરથી પૂજા કરવી. ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગનું ફૂલ અર્પણ કરવું, માતા લક્ષ્મીને લાલ રંગનું ફૂલ અર્પણ કરવું. ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અર્પણ કરવી અને ભોગમાં નાળિયેર, ખીર, મીઠાઈ, ફળ વગેરેનો પ્રસાદ ધરાવવો. ધૂપ કરી દીવો પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાનની આરતી કરી થાળ ગાવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીના એકસો આઠ નામનો જપ કરવો. કનકધારા સ્તોત્રનો પાઠ કરવો, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો અને શ્રી સુક્તમનો પણ તમે પાઠ કરી શકો છો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. રાત્રે ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રદેવની પૂજા કરી અને ચંદ્રદેવને અર્ઘ્ય આપી વ્રત તોડવું અને ભોજન ગ્રહણ કરવું. અને પૂજા કર્યા બાદ ઘરની નજીકમાં પીપળાની પૂજા કરવી જોઈએ. પીપળાના ઝાડને જળ અર્પણ કરી અબીલ ગુલાલ, કંકુ, ચોખાથી પૂજા કરવી. કહેવાય છે કે પીપળામાં ભગવાન શ્રી વિષ્ણુ, મહેશ અને બ્રહ્માનો વાસ હોય છે તથા પિતૃઓનો પણ વાસ હોય છે. તેથી આ દિવસે ખાસ પૂજા કરવાની અને ત્યારબાદ ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન કરવું, ગાયને ઘાસ ખવડાવવું અને રોટલી ખવડાવવી. આનાથી તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. તથા મહાપૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન, હવન, વ્રત જપ અને ભગવાન મધુસૂદનની પૂજા પૂરી શ્રદ્ધા ભક્તિથી કરવાથી આપણા બધા પાપો નષ્ટ થઈ જાય છે તથા ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. અંતે વૈકુંઠ ધામમાં આપણને સ્થાન મળે છે. તથા આ દિવસે પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી તથા તર્પણ કરવાથી તેમના પણ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેના વિશે શ્રવણ કરીશું. પૌરાણિક કથા અનુસાર એક વખત સૃષ્ટિના પાલનહાર શ્રી હરિવિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. તે સમયે નારદજી પ્રકટ થયા. નારદજીને જોઈને પ્રભુ શ્રી હરિવિષ્ણુએ કહ્યું, હે મહર્ષિ, તમારું આવવાનું કારણ શું છે? ત્યારે નારદજીએ કહ્યું કે મને એવો કોઈ ઉપાય બતાવો, સુઝાવ બતાવો, જેને કરીને લોકોનું કલ્યાણ થાય. ત્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુએ કહ્યું કે જે વ્યક્તિ સંસારના સુખ ભોગવવા માંગતા હોય અને મૃત્યુ બાદ પરલોક અથવા વૈકુંઠની પ્રાપ્તિનું વરદાન માંગવા ઈચ્છતા હોય તો તેમણે મહાસુદ પૂર્ણિમાના દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ તથા સત્યનારાયણ દેવની પૂજા અર્ચના અને ખાસ કરીને કથા શ્રવણ કરવી જોઈએ. ત્યારબાદ નારદજીએ ભગવાનને પૂછ્યું કે આ વ્રતની વિધિ મને વિસ્તારપૂર્વક જણાવો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ આ વ્રતની વિધિ જણાવી અને કહ્યું કે પૂજા અર્ચના કર્યા બાદ આખો દિવસ ઉપવાસ રાખવાનો તથા સત્યનારાયણ દેવની કથા સાંભળવાની, પૂજાપાઠ કરવાનું તથા દાન કરવાનું. આનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે તથા ભગવાનને ભોગ અર્પણ કરવાનો. આવું કરવાથી ભગવાન સત્યનારાયણ દેવ પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. ભગવાન આપણને સુખ, સમૃદ્ધિ તથા ધન પ્રાપ્તિના આશીર્વાદ પ્રદાન કરે છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિના પણ આશીર્વાદ આપે છે. તો ભક્તો, આ હતી મહાસુદ પૂનમના દિવસની કથા.
તો આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ દિવસનું મહત્ત્વ જાણી શકે અને પૂજા વિધિ વિશે જાણી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા, જય સૂર્યદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.